રાજસ્થાનના પોખરણમાં ચાલી રહેલ ભારત શક્તિ યુદ્ધાભ્યાસમાં સામેલ તેજસ ફાઇટર જેટ ક્રેશ થયું હોવાની ઘટના સામે આવી છે. ત્યારે તેજસ ક્રેશની આ પ્રથમ ઘટના છે. જેસલમેર શહેરથી 2 કિલોમીટર દૂર જવાહરનગર સ્થિત ભીલ સમુદાયની હોસ્ટેલ પર આજરોજ મંગળવાર બપોરે લગભગ 2 વાગ્યાથી ક્રેશ થઈને અથડાયું હતું. આ ઘટના સમયે હોસ્ટેલના રૂમમાં કોઈ નહોતું, તેનાથી બહુ નુકસાન થયું નથી. આ દુર્ઘટના પોખરણમાં ચાલી રહેલી એક્સરસાઇઝ સાઇટથી લગભગ 100 કિલોમીટર દૂર જેસલમેરમાં થઈ હતી. ત્યારે આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રક્ષામંત્રી રાજનાથસિંહ અને અન્ય ઘણા નેતાઓ અને સેનાના વરિષ્ઠ અધિકારીઓ હાજર છે. આ મામલે વાયુસેનાના અધિકારીઓએ જણાવ્યું કે ફાઇટર પ્લેનમાં એક જ પાયલટ હતો, તેને આર્મી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. ક્રેશ પહેલા તે બહાર નીકળી ગયો હતો. જેસલમેર શહેરથી 2 કિલોમીટર દૂર જવાહર કોલોનીમાં તેજસ ફાઇટર જેટના ક્રેશની ઘટના અંગે સેનાએ કોર્ટ ઓફ ઇન્ક્વાયરીનો આદેશ આપ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.